મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું કચ્છમાં આવેલ અબડાસા તાલુકામાં અબડા જામનું સ્થાન અને સુમરિયું દાદીનું સ્થાન અને તેમનો સંપૂર્ણ ઇતિહાસ. જેમના માથા કપાણા અને ધડ લડ્યા એ યુદ્ધ કેવી રીતના થયા હશે મિત્રો, તો સંપૂર્ણ ઇતિહાસ જોવા માટે વિડીયોમાં બન્યા રહેજો.
નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આજે આપણા વિડીયોમાં એવી પવિત્ર ધરતી જેને કહેવાય કચ્છની અબડા જામની જગ્યા ત્યાં આવ્યા છીએ. તો જોઈ શકો છો આપ કે આ બાજુ આ તરફ અબડા જામની જગ્યા આવેલ છે, તે જોઈશું આપણે. ને અહીંયા બોર્ડ લગાડેલું છે દાદી સુમરી, તેની પણ દરગાહ આ તરફ છે. તો પહેલાં આપણે અહીં જોઈ આવશું અબડા જામની જગ્યા, પછી આપણે દાદી સુમરીની દરગાહ છે તે પણ જોઈશું અને તે કેવી જગ્યા છે, શું આવેલી છે, સંપૂર્ણ જાણકારી અને તેનો ઇતિહાસ પણ આપણે બતાવશું. તો બન્યા રહો વિડીયોમાં.
મિત્રો, આ છે બોર્ડ.
અહીંયા ઊભીને આપણે પ્રવેશ કર્યો હતો અને આ બાજુ જોઈ શકો છો આપ, સામે આ નાકું છે. આ પ્રવેશ દ્વાર નાકાની અંદર આપણે જઈશું ને આ બધી જગ્યા આવેલ છે. ટેકરી ઉપર છે, એક નાની ટેકરી છે, તેના ઉપર જગ્યા આવેલ છે. ને અહીં બાજુમાં મિત્રો જોઈ શકો છો આપ, કંઈક છે આ બાજુ પથ્થરોનું જે કંઈ હોય, આપણે વધારે માહિતી મેળવીશું શું છે આ બાજુ. આ જૂના પથ્થરો સ્મશાન જેવું લાગી રહ્યું છે કે શું છે. અને આ બાજુ મંદિર છે, તો જોઈશું આજુબાજુ જગ્યા અને અંદર પણ અહીંયા એક બેસવા માટે છાંયડો બનાવેલો છે.
કચ્છનો કેસરી શરણાગત વત્સલ જામ અબડો અડભંગ, જન્મ તેનો ફાગણ વદ એકમ ધૂળેટીને વિક્રમ સંવત 1316, બલિદાન શ્રાવણ સુદ બારસ વિક્રમ સંવત 1356.
અબડાસા જેના નામ પર ઓળખાય છે તે અબડો અડભંગ શરણે આવેલ સુમરીઓના શીલરક્ષણ માટે 72 દિવસ ધડ લડ્યું અને વીરગતિ પામ્યા. વડસર ગામના ગરાસિયા અબડા અડભંગ સિંધના અલાઉદ્દીન બાદશાહના શીલભંગથી બચવા માટે 140 સુમરીઓ રણવાટે Kutch આવી અને અમુક સુમરી રોહા ગામે નાના અબડા નામે એક ગોવાળિયા પાસે રક્ષણ માગે છે. ત્યારે રોહા ગામનો અબડો કહે છે, બહેનો, હું તો એક નાનો ગોવાળિયો છું. તમો વડસર જાડેજા અબડા જામ પાસે જાઓ અને તે તમને રક્ષણ જરૂર આપશે. અલાઉદ્દીનથી બચવા અમુક સુમરીઓ રોહા ડુંગર ઉપર સમાઈ જાય છે. રોહા ડુંગર ઉપર આજે સુમરીઓનો યાદગાર સ્થાન છે. બાકીની સુમરીઓ વડસર ગામે જઈ અને અબડા અડભંગ પાસે શરણાગતિ માંગી અને પોતાની પાસેના જર ઝવેરાત અબડાના ચરણે ધરી અને રક્ષણ માટે માંગણી કરે છે. ત્યારે જામ અબડો દાગીનાનો પ્રલોભન સ્વીકાર્યા વગર સુમરીઓના રક્ષણ કરી આપેલ. જામ અબડાએ સુમરીના રક્ષણ માટે 72 દિવસ અલાઉદ્દીન સામે લડાઈ લડી અને શિર ઉડી ગયા છતાં તેનું ધડ લડતું રહ્યું. અંતે અબડો વીરગતિ પામતા અબડાનું આપેલ પ્રતીક દૂધનો પ્યાલો લાલ રંગનો દેખાતા સુમરી શિયળ રક્ષણ બચાવવા વડસર નદીમાં સમાઈ ગઈ. આજે પણ વડસર ગામની બાજુમાં અબડાના સ્થાનકે પાખિયા યુદ્ધ મેદાનમાં દ્રશ્યો નજરે પડે છે. વડસર નદીની સામે પાર સુમરીઓની સમાધિ છે. ફાગણ અને શ્રાવણ માસમાં અબડાના વંશજો અબડાના સ્થાને જન્મ નિર્માણ તિથિની ઉજવણી કરે છે. નલિયાના ત્રિભેટે ઘોડે સવાર અબડાની પ્રતિમા મોજૂદ છે. અબડા જામના ગામમાં રસિયા નામનો ગરીબ મેઘવાળ પણ પોતાના વતન માટે, પોતાના જાગીરદાર માટે કૂતરાની છાલ ઓઢી અને સુમરીઓના રક્ષણ વચ્ચે છાવણીમાં જઈને અલાઉદ્દીનની સોનાની કટારું કાઢી અને તેના બદલે નિશાની રાખી જાય છે. કચ્છી સૂતેલા પર ઘા કરતા નથી, જેનું અલાઉદ્દીનને ભાન કરાવવા સોનાની કટાર લઈ જાય છે. યુદ્ધ મેદાને જતા પહેલાં અબડા જામ સુમરી બહેનોને દૂધનો કટોરો આપી અને સંદેશ આપી જાય છે. જ્યારે દૂધનો રંગ લાલ થઈ જાય ત્યારે તમારે માનવું કે તમારો ધર્મનો ભાઈ વીરગતિ પામ્યો છે. તો મિત્રો, આ છે સુમરીયું દાદીની જગ્યા, જે આ ધરતીમાં અહીં સમાઈ ગયું હતું. તો આ જગ્યા આવેલ છે અબડા જામની જે સમાધિ છે તેનાથી થોડેક જ દૂર આવેલ છે આ જગ્યા.
મિત્રો, ભલે આ એક જૂનો ઇતિહાસ છે, પરંતુ આ ઇતિહાસ પણ કંઈક આપણને શીખવાડે છે. તો આ ઇતિહાસમાં આપણે એ જાણવા મળે છે કે આ હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક છે.
મિત્રો, આ નાકાની અંદર આપે આવ્યા પહેલાં જ તમને જે કીધું હતું એ વસ્તુ, આ પથ્થર અહીંયા પડ્યા છે, તો તેની પણ આપણે અહીં સ્થાનિક માણસો પાસેથી જાણકારી મેળવી તો એને કીધું કે આ બધું જે તે વખતે યુદ્ધ થયું હતું તે યુદ્ધ વખતે જે માણસોને મૃત્યુ પામ્યા હતા તેના બધી સમાધિઓ છે આ. તો જોઈ શકો છો ઘણી બધી એવી સમાધિઓ અહીંયા આવેલ છે. અહીંયા જાળી પણ ઘણી વધી રહી છે છતાં દેખાઈ રહ્યા છે, ઘણી સમાધિઓ અહીં દેખાઈ રહી છે બંને ચારે બાજુ. આ બાજુ જોઈએ તો આ બાજુ પણ છે, જોઈ શકો છો આપ. તો ચારે તરફ સમાધિ ને સમાધિ. આનાથી આ જોઈને આપણે ખ્યાલ આવશે કે કેટલો અહીંયા મોટો યુદ્ધ થયો હતો અને કેટલા માણસો આનામાં શહીદ થયા છે. આ બધી સમાધિ જ અહીં આવેલી છે.
ધન્ય છે કચ્છની ધરતીને અને ધન્ય છે આવા વીર પુરુષોને.
તો મિત્રો, આપણે અહીં દર્શન પણ કરી લીધા છે દાદાના. તો મિત્રો, આપણે અબડા જામની પવિત્ર ભૂમિ ઉપર આવી અને મારી પાછળ આપ જોઈ શકો છો મંદિર આવેલું છે. આપણે દર્શન કરી લીધા છે અબડા જામ દાદાના અને દાદી સુમરીના પણ દર્શન કર્યા આપણે. તો હવે આપણે વીડિયો કેવો લાગો તો તમારી રાય જરૂર જણાવજો. ફરી મળશું નવા વિડીયોમાં. તો હવે આપણે પ્રવેશ દ્વારમાંથી બહાર નીકળી અને આપણા ઘર તરફ રવાના થઈશું.